નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. એક ડિસેમ્બરથી બદલાશે મોટા ચાર નિયમો. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ બદલાઈ જશે. એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમોમાં મોટા ફેરફાર. ડિસેમ્બરમાં સત્તર દિવસ બેંકોમાં રજા રહેશે, કામ પતાવી લેજો. ટેલિકોમ રેગ્યુલેટર ટ્રાય સ્કેમ અને ફિશિંગ ફિશિંગને રોકવા ઓટીપી નિયમ બદલશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદમાં ઠંડીની સાથે ઠંડા પવનો. બેવડી ઋતુ બાદ શિયાળાની શુભ શરૂઆત થઈ છે. અમદાવાદમાં આજ સવારથી ઠંડીની સાથે ઠંડા પવનોએ જોર પકડ્યું છે. શહદારીઓ તેમજ વાહન ચાલકોએ ઠંડા પવનોના કારણે ઠૂંઠવાયા છે. દિવસે દિવસે ઠંડીનો માહોલ વધતો જાય છે. ઠંડા પવનોના કારણે લોકો ઘરમાં જ રહેવા મજબૂર બન્યા. બીજી તરફ તમિલનાડુમાં ફેંગલ વાવાઝોડાની અસર જોવા મળી રહી છે, જેના કારણે વાતાવરણ પણ ઠંડુગાર બની ગયું છે. વાવાઝોડાની અસરથી આગામી દિવસોમાં લોકો વધુ ઠૂંઠવાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ ઓડિશાની ત્રણ દિવસીય મુલાકાતે. પીએમ મોદી આજથી ત્રણ દિવસના ઓડિશા પ્રવાસે છે. પીએમ ભુવનેશ્વરના પોલીસ મહાનિર્દેશક અને પોલીસ મહાનિરીક્ષકની ઓલ ઇન્ડિયા કોન્ફરન્સમાં ભાગ લેવા ઓડિશા જઈ રહ્યા છે. ઓડિશાના કાયદા મંત્રી પૃથ્વીરાજ હરિચંદને જણાવ્યું હતું કે પીએમ મોદી આજે રાત્રે ભુવનેશ્વર પહોંચશે અને એક ડિસેમ્બરની બપોર સુધી ઓડિશામાં રહેશે. કોન્ફરન્સને ધ્યાનમાં રાખીને ભુવનેશ્વરના અનેક વિસ્તારોમાં નો ફ્લાય ઝોન જાહેર કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી કોણ બનશે? ગઈકાલે રાત્રે દિલ્હીમાં અમિત શાહના નિવાસસ્થાને મહાયુતિની બેઠક યોજાઈ હતી. મહારાષ્ટ્રના મુખ્યમંત્રીની નિમણૂક કેવી રીતે થશે તે અંગે અંતિમ નિર્ણય લેવામાં આવ્યો છે, પરંતુ તેની જાહેરાત આગામી બે દિવસમાં કરવામાં આવશે. તે માટે ભાજપના બે નિરીક્ષકો મુંબઈ આવશે, જે બાદ મુખ્યમંત્રી કોણ હશે તેની સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. ભાજપના મુખ્યમંત્રી બનશે તે લગભગ નિશ્ચિત છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સુરત સિટી બસમાં ટિકિટ કૌભાંડ. સુરત મનપાના વિપક્ષ કોર્પોરેટર સિટી બસમાં ચાલતા ટિકિટ કૌભાંડને પુરાવા સાથે ઉઘાડું પાડ્યું છે, જેમાં કંડક્ટર દ્વારા મુસાફરો પાસેથી પૈસા તો લઈ લેવામાં આવે છે, પરંતુ ટિકિટ નથી અપાતી, જેથી તે પૈસા તેના ખિસ્સામાં જાય છે. અગાઉ પણ સુરત સિટી બસ પર આવા આક્ષેપો થયા છે. આ વખતે વિપક્ષના મહિલા કોર્પોરેટર વિડીયો સાથે તેનો પુરાવો પણ આવ્યો છે. જોકે આ મુદ્દે કોઈ કાર્યવાહી થશે કે કેમ તે હજુ પણ સવાલ છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનામાં નજીવો વધારો, ચાંદીમાં ઘટાડો. આજે સોનાની કિંમતમાં વધારો થયો છે. India Bullion and Jewellers Association અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત એકસો બાર રૂપિયા વધીને છોતેર હજાર બસો સત્યાસી રૂપિયા થઈ ગઈ છે. અગાઉ સોનાની કિંમત છોતેર હજાર એકસો પંચોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતી. તો ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો થયો છે. તે પાંચસો છવ્વીસ રૂપિયા ઘટીને સત્યાસી હજાર નવસો ચાર રૂપિયા પ્રતિ કિલો પર આવી ગયો છે. અગાઉ ચાંદીનો ભાવ અઠ્યાસી હજાર ચારસો ત્રીસ હતો. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.